ડીસાથી બેવટા આવતી બસ સવારે 9 વાગ્યે વાયા ડીસા રેગ્યુલર કરવા માટે ગ્રામજનોની માંગ. ડીસાથી ખારાખોડા સાંજે 35 ઉપડે, 8 વાગે નાઇટ ખારા ખોડા, સવારમાં વાયા ડીસા બસને ચાલુ કરવામાં આવે. થરાદ તાલુકાના બેવટા ગામે છેવાડાનું ગામ છે. રાજસ્થાન બોર્ડર અડી આવેલ ગામ છે, જ્યાં પ્રાઇવેટ વાહનની ખૂબ જ મુશ્કેલી રહે છે. વિદ્યાર્થીઓને અભ્યાસ માટે ડીસા જવું પડતું હોય છે, જેમાં બસ બંધ થવાના કારણે વિદ્યાર્થીઓ પણ પરેશાન થઈ રહ્યા છે. તેમજ ગ્રામજનો પણ હોસ્પિટલ અર્થે ડીસા દવા લેવા માટે આવતા જતા હોય છે, તેમને પણ ખૂબ મુશ્કેલી પડે છે. આ બે બસોને રેગ્યુલર ચાલુ કરવા માટે ગ્રામજનોની માંગ ઉઠી છે. આજે 14/6/2024 રોજ બસ ન આવવાના કારણે આજે સ્કૂલમાં જઈ શક્યા નથી. આમ સ્કૂલના બાળકોની પણ આ બે બસોને રેગ્યુલર ચાલુ કરવા માટેની માંગ ઉઠી છે.
બરોબર. બેવટા બસ રેગ્યુલર નહીં આવતી? બરોબર.
50% ડીસા જવાના.
આજે કેટલા પેસેન્જર તમારે એમાં હતા ટોટલ? 20 પેસેન્જર. 20 પેસેન્જર માટે જવા માટે કોઈ વ્યવસ્થા નહીં? બરોબર. સાધન ગાડી પ્રાઇવેટ કોઈ નહીં આજની તારીખે? બરોબર. છેલ્લી બસની રાહ જોઈ હતી તમે એમ? તો કયા ભણે છે ભાઈ? ક્યાં ભણવા જાય?
વિવેકાનંદ.
વિવેકાનંદમાં. બરોબર. બસ વગર તું પાછો રિટર્ન ઘરે જાય છે?
હા.
બરોબર. તમારે બસની પ્રોબ્લેમ છે ભાઈ? કયા ભણો છો તમે? 12માં ભણો છો. બરોબર. બસ વગર તમે આજની તમે બેવટા ઊભા છો એમ ને? બેવટા ડીસા બસનું કોઈ ઠેકાણું નહીં આજ દિવસ સુધી. બરોબર. તમારે ક્યાં જવાનું? ડીસા કે ધાનેરા? ક્યાં જવાનું? ધાનેરા જવાનું. બસ વગર તમે આ રાહ જોઈએ છો એમ ને? બરોબર. આવી રીતે પ્રાઇવેટ સાધન પછી પ્રાઇવેટ તમારે કરવા પડશે એમ ને? બરોબર. તમારે ક્યાં જવાનું ભાઈ? ડીસા જવાનું છે. બરોબર. બસ વગર તમે ઊભા છો?
હોસ્પિટલ જવાનું.
બરોબર. તમારે ક્યાં જવાનું? હોસ્પિટલ કે શાના કામમાં? ધાનેરા જવાનું છે. બરોબર. બસ વગર તમે ઊભા છો રાહ જોઈ. તમારે ક્યાં જવાનું? બરોબર. તમારે ક્યાં જવાનું? બેંકમાં જવું હતું. તમારે ક્યાં જવાનું?
ડીસા હોસ્પિટલ જવાનું હતું.
બરોબર. બસ વગર તમે બરોબર.
વ્યવસ્થા એ નહીં શું પણ.
પ્રાઇવેટ સાધનની કોઈ વ્યવસ્થા નહીં?
કોઈ સાધન નથી. થરાદ તાલુકાનું છેલ્લું ગામ હે.
બરોબર.
વારંવાર હદાય આમને આમ બે કાયમી માટે. બસ તો આવે તો કહેતો બસમાંથી વળતી જાય.
બરોબર.
કેમે જાય? હું એનો ભાડા
આજ દિવસ સુધીની કોઈ બસની વ્યવસ્થા થતી નથી. આ બધા શેના માટે તમે રાહ જોઈને ઊભા હો?
બસ માટે.
ક્યાંથી બસ આવે છે? ડીસાથી. કયું ગામ? બેવટા. ટાઈમસર કોઈ બસ નહીં આવતી?
કોઈ નહીં આવતી ટાઈમસર.
સાંજે પણ ડીસાથી તમારે બંધ છે?
બંધ છે. સ્કૂલ તકલીફ પડે જવા આવવામાં લોહાણા સુધી. કોઈ મળતું જ નહીં સાધન તો હે નથી ગામમાં. વ્યવસ્થા નહીં એ કોઈ સાધન નહીં.
ખરે મુખે બંધ થાય. આ પબ્લિક બેઠી હે બધી. તડકાનું થોડું હેડતું જબરા લોહાણા સુધી, રાહ સુધી. કોઈ મનમાં કે બસ નહીં હોત ના નહીં બસ.
તમારે ડીસા જવાનું છે આજે?
ડીસા અમે.
તમારે ડીસા જવાનું છે?
ડીસા
કાકા, તમારે હોસ્પિટલ જવાનું છે? બરોબર. હોસ્પિટલ માટે કોઈ વ્યવસ્થા નથી જવા માટે?
મારે ડીસા હોસ્પિટલમાં બસની.
બરોબર. આ છોકરાને ક્યાં જવાનું? સ્કૂલે?
સ્કૂલે.
બરોબર. સ્કૂલ માટે કોઈ વ્યવસ્થા જવા માટે નહીં તમારે એમ ને? બસ સિવાય છેલ્લી બસ છે, બીજું સાધન નહીં મળતું?
કોઈ સાધન નથી મળતું.
અમે આવતીકાલે જવાના છે, છૂટી કાઢજો.
બરોબર. હવે આજનું કેન્સલ છે, બસ નહીં એટલે?
બસ નહીં એટલે આવતીકાલે.
તમને કોઈ વારંવાર બસ નહીં આવતી કે એક દિવસમાં?
વારંવાર એક દિવસ આવે, 3 દિવસ નથી આવતી.
વારંવાર આવીને આવી તકલીફ રહે.
બરોબર. વચ્ચેથી કોઈ દર રિટર્ન થાય બસ?
બેવટા બોર્ડરનું કોમ હે.
બરોબર.
બોર્ડરનું કોમ હે, ખૂબ તકલીફ રહે બસની.
બરોબર. થરાદ તાલુકાનું છેલ્લું ગામ છે બેવટા એમ ને?
કોમ હે થરાદ તાલુકાનું.
છેવાડાનું ગામ.
છેવાડાનું કોમ હે, કોઈ સાધન તો મળતું જ નથી નોય.
બસ કોઈ રેગ્યુલર છે નહીં. જો આવી રીતે છોકરાઓને બધાને મૂકવા પડે છે, આવી રીતે તકલીફ થાય છે. બેવટામાં કોઈ હજુ સુધી બસની વ્યવસ્થા થતી નથી, ટાઈમ ટેબલ કોઈ ટાઈમિંગ નથી.